ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ દોસ્તો, કેમ છો તમે બધા? મજામાં? મજામાં જશો, કેમ કે આપણા બ્લોગ જોતા એ બધા મજામાં જ હોય. બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. ચાલો, આપણું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને અત્યારે આપણે આવી ગયા છે પૂજાપાઠ કરીને રસોડામાં. તો આજે નાસ્તામાં પૂનમે શું બનાવ્યું છે? બટેટા પૌવા. એઝ યુઝ્યુઅલ રોજ આપણે સામો ખાઈએ છીએ, બટેટા પૌવા ખાઈએ છીએ. અને મસ્ત આપણે કાલે જે દેશી કોથમરી લીધી છે એ પણ આમાં નાખી છે, બતાવું તમને. દેશી, એકદમ દેશી કોથમરી, જો આપણી ફેવરેટ. અને આજે બટેટા પૌવાની સાથે છે મસ્ત આલુ તીખી સેવ, આલુ તીખી સેવ છે. ચાલો દોસ્તો, નાસ્તો કરવા માટે. અત્યારે વાગી ગયા છે 9 અને નાસ્તો કરવા બેઠા છીએ. અને વિરાંશભાઈ જો શું જોવે છે? વિરાંશ તીતીપો જોવે છે, તીતીપો જોવે. તો ચાલો દોસ્તો, તમને મારો આ નવો લુક કેવો લાગ્યો છે જરૂરથી કમેન્ટમાં જણાવજો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મોબાઈલનું સેટિંગ જોવો ભાઈ વિરાંશભાઈનું, બધા સ્ટેન્ડ લગાવે, આ ભાઈ બટેટું લગાડે જો. અને ટીટીપો જોવે છે. વીરુ શું જોવે?
દાદાજી.
દાદાજી જો, દાદાજી જોવે. અને ભાઈનું સેટિંગ જોવો, બટેટું મૂક્યું છે ભાઈ, બટેટું. કા વિરાંશ, મજા આવે છે એમાં દીકો? આ છે આપણા બટેટા પૌવા અને આલુ ટિક્કી સેવ. વાવ, મસ્ત બનાવ્યો છે, એક નંબર, બહુ ટેસ્ટી છે. ફ્રેન્ડ બધા આવી જાઓ, મસ્ત મસ્ત. જો ઉભા રહે આમ.
ચલો ફ્રેન્ડ્સ, કરો.
અરે આવો આવો, સબસ્ક્રાઇબ કરો કે જોરથી કે.
કરો.
ચાલો ફ્રેન્ડ, હવે નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું અને હવે હું જાઉં છું દુકાને. હવે દુકાને આજે કામ ઘણું છે એટલે આપણે દુકાને દુકાનનું કામ બતાવીએ. ચાલો દોસ્તો, આવી ગયા છે દુકાને. તો સવાર સવારમાં આપણે આવી ગયા છીએ દુકાને અને હવે આપણે બેસવાનું છે દુકાને. અને ચાલો દોસ્તો, તમે હવે અમારા બ્લોગ તમને ગમતા હોય તો જરૂરથી કમેન્ટમાં જણાવજો અને લાઇક, શેર એન્ડ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમે રોજ તમારા માટે નવા નવા બ્લોગ લાવતા રહીશું. જો બ્લોગની અંદર કાંઈ સુધાર વધાર કરવાનું લાગતું હોય તો જરૂરથી કમેન્ટમાં જણાવજો. બાપા સીતારામ. ફ્રેન્ડ, ગામની સહેર કરવા માટે નીકળી ગયા છીએ. હું ને પેલા હવા ભરાઈ લઈએ. ચાલો, પેલા ગાડીમાં હવા ભરાઈ લઈએ. જેટલી ભરાય એટલી ભરી દે ભાઈ. હવા વહી ગઈ છે ગાડીમાં. વાહ ભાઈ વાહ, આવી ગઈ, આવી ગઈ. દેખો દેખો, હવે લાઇટ વહી ગઈ છે ને એટલો, નહીં તો પ્રેશરથી આવી જત. પેલા હવા ભરાઈ લઈએ. ફ્રેન્ડ, ઓચિંતા બહાર જવાનું થયું છે. બહાર એટલે ગામમાં ને ગામમાં જ છીએ. અને આપણા ગામની બહાર અહીંયા એક હાઈવે બની રહ્યો છે, બધું ડેમોલેશનનું કામ હાલે છે, જોવા જઈએ છીએ, તમને પણ બતાવીએ. અને આ છે આપણા જયલાભાઈ પાડોશી. ભાઈ, નેહડાના બંગલા જો ભાઈ, જોરદાર હો ભાઈ. નેહડામાં પાર્ટી જોરદાર છે બધી. અત્યારે આ રોડ ઉપર હાલીએ છીએ, એ રોડનું શું કહેવાય, નવો રોડ બને છે એટલે બધું વધારાની જગ્યા જેટલી છે ને એ બધી એક્વાયર કરે છે સરકાર, તો એ જોવા માટે જઈએ છીએ. જો friend, આ બધી જગ્યા જો તમે જોઈ શકો છો આવડિયા, અહીંયા બધે હાઈવે બનવાનો છે. બહુ જોરદાર કામ હાલે છે બધું. વાહ ભાઈ વાહ, આ બાજુની સાઈડે બધી ઉપાડ લીધી છે. જો ફ્રેન્ડ, અપડેટમાં એવું છે કે આપણે અહીંયા નેસડા ગામની હદમાં જેટલા હાઈવે બને છે, મતલબ નવો હાઈવે બને છે અને બધી જગ્યા બહુ પોળી કરી નાખી છે, ઘણી જગ્યા ખાલી કરી નાખી છે. જો અહીંયા મસ્ત આ તળાવ બને, જો આ તળાવની જગ્યાએ મોટી જગ્યા કરી નાખી છે. વાહ ભાઈ વાહ, ઓહો, જો લ્યો, અહીંયા આપણે હાઈવે બનવાનો છે, થોડાક સમયમાં હાઈવે બની જશે. હવે આવજો હો ભાઈ, રૂડું ને રૂપાળું ભાઈ, નેસડાનું તળાવ, જોરદાર મીઠા પાણીનું સરોવર છે ભાઈ. મામાદેવનું મંદિર, જય મામાદેવ. જોરદાર કામ કાઢ્યું હું બધું. આ આટલો બધો મોટો રોડ થવાનો, જોરદાર ભાઈ, સુપર. જોઈ શકો છો ફ્રેન્ડ, કેટલો મોટો રોડ થાય છે, જોવો. જો ભાઈ, આ છે ઈટુના ચીમની ભઠ્ઠા, નેસડાની પ્રખ્યાત ઈટુ હો ભાઈ. તમે ભાવનગરમાં કોઈ પણ પૂછો ને ઈટુ ક્યાંની, તો કે નેસડાની. વાહ, જો આ બધી જગ્યા પોળી થઈ ગઈ ભાઈ, બધે હાઈવે બનશે. કેટલા વર્ષથી હાઈવે બનવું બનવું થતું હતું, અત્યારે આ બધું રોડ પોળા કરવાનું કામ ચાલે છે અને અત્યારે જોઈને બહુ આનંદ થયો ભાઈ, બહુ મજા આવી. ફ્રેન્ડ્સ, અત્યારે આ જોતા એવું જ લાગે છે કે ફોર લેન હાઈવે બનવાનો છે. ભાવનગર અમદાવાદ હાઈવે છે આવડો, અને જે આપણે નેસડા થઈને જાય છે હાઈવે, ને ફોર લેન હાઈવે પાકું બની જવાનું છે, ફોર લેન. વાહ.
આ 10-12 ફૂટ હેઠે હશે, 15 ફૂટ નીચે હશે એવું લાગે. 15 ફૂટ નીચે કઈક કામ કરે છે આવડા લોકો. કેનાલનું કામ હાલતું હશે આવડું. હે, કમેન્ટમાં જણાવજો દોસ્તો કે આ નીચે આ લોકો શું શેનું કામ કરતા હશે. અહીંયા હાઈવે છે અને આ બાજુ 15 ફૂટ નીચે કંઈક કામ કરે છે. જો ફ્રેન્ડ, આપણે અહીંયા જે એન્જિનિયરો કામ કરે છે એને પૂછ્યું આપણે કે અહીંયા શું બનાવો છો આ, તો એને જણાવ્યું આ દિવાલ બનાવે છે. દિવાલ, દિવાલ એટલા માટે કે રોડની જગ્યા ઊંચી છે, રાખી રોડની આમ સાઈઝ ઉપર છે અને નીચેથી દિવાલ લે છે અહીંયાથી. વાહ, જુઓ 15 ફૂટ નીચેથી અહીંયાથી દિવાલ લે છે ને અહીંયાની લેવલ કરશે અને પછી રોડ બનાવશે. આ રીતનું કંઈક કામ છે, એ જોવા માટે જ આવ્યા છીએ આપણે. જોરદાર કન્સ્ટ્રક્શનનું કામ ચાલે છે. બધા મજૂરો આવી છે, બધા સુઈ ગયા છે. ચાલો ફ્રેન્ડ, આવી ગયા ઘરે પાછા અને ઘરે આવીને પોપૈયાના ભૂકા કાઢી નાખ્યા. બધા શરદી ઉધરસ વાળા છે એટલે પોપૈયા ખાઈ લીધા છે. મસ્ત છે પોપૈયું. ચાલો ફ્રેન્ડ, ઘરે આવી ગયા. તમને બતાવવા લઈ ગયો તો આપણે રોડનું કામ મસ્ત કામ ચાલુ રહ્યું છે, રોડ બનાવી રહ્યા છે.